વડોદરા ખાતે સંકલ્પ ભૂમિમાં બાબા સાહેબ આંબેડકર અનુયાયીને ઉમટ્યા હતા. ભારતના ઇતિહાસમાં સંકલ્પ દિવસનું અનોખું પ્રકરણમાં આલેખ થયેલું છે. વર્ષ 1917માં આજના દિવસે એટલે કે 23 સપ્ટેમ્બર જાતિ તથા અને ધ્રુવીય વ્યવહારથી વ્યક્તિત્વ થયેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વડોદરાના કમાટી બાગમાં વડના વૃક્ષ નીચે કચડાયેલા શોષિતો અને પીડિતોના ઉદ્ધારોનો મહાન સંકલ્પ કર્યો હતો. આ જગ્યા અત્યારે સંકલ્પ ભૂમિના નામથી દેશ વિદેશમાં જાણીતો છે. આજરોજ સંકલ્પ દિવસ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરના હજારો સંખ્યામાં અનુયાયીઓ વડોદરા પહોંચ્યા છે. કમાટી બાગમાં આવેલા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી નારેબાજી કરી હતી.